તિરુપતિ ગ્રુપ સંચાલિત ગુજરાત રિફાઈનરી ઇંગ્લિશ મિડિયમ સ્કૂલમાં સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત ઇન્ટર સ્કૂલ ખોખો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેરના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના પ્રોત્સાહન સાથે અહીં અ, યુવક અને યુવતી અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીનના તેમજ ખુલ્લા વિભાગના અને છત્રીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. ખૂબ જ ઉત્સાહપૂર્વક ખોખોની આ ઇન્ટર સ્કૂલ સ્પર્ધામાં તમામ જે ખેલાડીઓ છે તેઓએ અ, પ્રદર્શન કર્યું હતું. ખાસ કરીને વાત કરીએ તો સૌપ્રથમ શ્રીફળ વધેરીને આ સ્પર્ધાની શરૂઆત કરવામાં આવી, જેમાં તિરુપતિ ગ્રુપના ચેરમેન પણ ખાસ હાજર રહ્યા હતા.
તિરુપતિ ગ્રુપ અ, દ્વારા મેનેજ ગુજરાત રિફાઈનરી ઇંગ્લિશ મિડિયમ સ્કૂલમાં આજે અમે પરખ હેઠળ અને સાંસદ ખેલ સ્પર્ધા અ, ના અંતર્ગત ઇન્ટર સ્કૂલ ખોખો કોમ્પિટિશનનું આયોજન કર્યું છે અમારા સ્કૂલ ગ્રાઉન્ડમાં. આ કોમ્પિટિશનમાં Vadodara ની અ, વિવિધ સ્કૂલોએ પાર્ટિસિપેટ કર્યું છે, અ, જેમાં almost twenty plus schools participates કરી રહી છે અને થર્ટી સિક્સ ટીમ્સ રમી રહી છે. They are playing in various categories like under seventeen and under fourteen, boys and girls. સવારે સાડા સાતથી અમે અ, આ ખેલનું, આ ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશનનું આજે આયોજન ચાલુ કર્યું છે. લગભગ સાંજે સાડા પાંચ સુધીમાં અ, એ પતવાન પતાવી દઈશું અમે, એવું અમારી અ, ગણતરી છે. ઓલમોસ્ટ બરોડાના સાડી પાંચસો જેટલા છોકરાઓ આમાં પાર્ટિસિપેટ આજે કરી રહ્યા છે અને અમે એક અ, છોકરાઓને એક નિષ્પક્ષ જજમેન્ટ મળી શકે એટલે બહારથી બી ખોખોના નિષ્ણાતોની એક ટીમ બોલાવી છે અને જે.